તો મોડ્યુલ 2ની અંદર કોન્સ્ટિટ્યુશનલ વેલ્યુઝ અને સિટીઝનશીપ, એની અંદર આપણે 2.1 એટલે કે lesson 2.1 my values and ethics જોઈ લીધું. હવે શું જોઈશું? 2.2 અવર કોન્સ્ટિટ્યુશન, બરાબર? એટલે કે આપણું બંધારણ. અને એમાં આપણે ખાસ કરીને શું જોવાનું છે? આપણા બંધારણ દ્વારા આપણને જે મૂળભૂત અધિકારો મળ્યા તે. મને એ વસ્તુ સમજાવો, 15મી ઓગસ્ટે શું થયું હતું અને 26મી જાન્યુઆરી 1950માં શું થયું? કોણ સમજાવશે? 15મી ઓગસ્ટ 1947માં શું થયું હતું, બરાબર? અને બીજી વસ્તુ, 26મી જાન્યુઆરી 1950માં શું થયું? 15મી ઓગસ્ટ 1947ના દિવસને આપણે સ્વતંત્રતા દિવસ, બરાબર, તરીકે ઉજવીએ છીએ. જ્યારે 26મી જાન્યુઆરીને આપણે ગણતંત્ર દિવસ અથવા પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. પેલું ઇન્ડિપેન્ડન્સ ડે અને આ રિપબ્લિક ડે, બંનેમાં ફરક શું? 15મી ઓગસ્ટે આપણે આઝાદ થયા હતા. કાથી આઝાદ થયા હતા? અંગ્રેજોની ગુલામીમાંથી આપણે આઝાદ થયા હતા. તો દીકરા, 26મી જાન્યુઆરી 1950ના દિવસે શું થયું? કોઈ એમ કહેશે, સાહેબ, 1950માં 3 વર્ષ થઈ ગયા એટલે આપણે મજા કરવા માટે પાર્ટીનું આયોજન કરેલું. એવું તો નતું ને? એટલે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. જ્યારે 26મી જાન્યુઆરી 1950ના રોજ શું થયું હતું? પેલો વિદ્યાર્થી કહેશે.
આપણા બંધારણ જે છે ને એને આપણે સ્વીકારીએ.
હા, ઓકે. એ ટ્રેની એ વિદ્યાર્થી એવો જવાબ આપ્યો કે આપણે આપણા બંધારણને સ્વીકાર્યું હતું, એટલે કે આપણું બંધારણ અમલમાં આવ્યું હતું. તો આપણા બંધારણ વિશે થોડી માહિતી આપી દઉં કે ભાઈ, દરેક દેશનું પોતાનું એક બંધારણ હોય ને? અત્યારે તો દરેક સમાજનું પણ હોય છે, અત્યારે દરેક સમાજનું બી હોય છે. ફોર એક્ઝામ્પલ, આપણા ક્લાસમાં એસટી કોમ્યુનિટીના લોકો વધારે છે, બરાબર? એમાં ચૌધરી, ગામિત અને રાઠોડ સરનેમ વાળા લોકો વધારે છે. તો મેં એવું સાંભળ્યું છે કે ભાઈ, ચૌધરી લોકોનું પોતાનું અલગ બંધારણ પણ હોય છે. હોય છે દીકરા? હોય છે ને? યસ. એ રીતના ગામિત લોકોનું અલગ બંધારણ હોય છે. ભાષા પણ અલગ અલગ હોય છે ને? ચૌધરી ભાષા અલગ છે, ગામિત ભાષા અલગ છે, થોડી કોકણી ટાઈપ ભાષા બોલે.
ક્લિયર? થોડી મરાઠીને મળતી જુલતી આવે. હવે આપણા દેશની જો મેજોરિટી જોવામાં આવે તો બધા અલગ અલગ જ્ઞાતિના, અલગ અલગ ધર્મના લોકો વસવાટ કરે છે. બધાની સંસ્કૃતિ અલગ છે, અલગ ને બધાની ધર્મ પ્રમાણે સંસ્કૃતિ અલગ, જાતિ પ્રમાણે કદાચ સંસ્કૃતિ અલગ પડતી હોય, બરાબર? તો આ બધાને આપણે શું કહીએ છીએ? વસુધૈવ કુટુંબકમ, એટલે કે એક વિશ્વ જેવું અથવા વિવિધતામાં એકતા. આપણા દેશનું સ્લોગન છે કે ભાઈ વિવિધતામાં એકતા. તો આ વિવિધતામાં એકતા આપણને કેવી રીતે મળી? કે ભાઈ દરેક દેશનું એક બંધારણ હોય એમ આપણા દેશનું પણ બંધારણ છે, બરાબર? અને વિશ્વની અંદર સૌથી મોટું બંધારણ જો કોઈ હોય તો એમાં આપણા દેશના બંધારણની ગણતરી કરવામાં આવે છે. અને ડૉક્ટર BR Ambedkar એટલે કે ભીમરાવ આંબેડકર સાહેબને બંધારણના જે કમિટી હતી એના ચેરપર્સન હતા. જે બંધારણ બનાવવા માટે જે કમિટીની રચના કરવામાં આવી તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ એના ચેરપર્સન હતા, બરાબર? અને એમના કારણે એને બંધારણના ઘડવૈયા તરીકે એમની ગણતરી કરવામાં આવે છે. અથવા ભાઈ બંધારણના રચયિતા અથવા બંધારણના ઘડવૈયા કોણ? તો ડૉક્ટર BR Ambedkar સાહેબ. હવે 1950માં અમલમાં આવ્યું તો એને આપણે પ્રજાસત્તાક દિવસ, એટલે કે ભાઈ પ્રજાને સત્તા સોંપવામાં આવી. ગણતંત્ર, ગણ એટલે લોકો અને તંત્ર એટલે આખું જે આપણું સિસ્ટમ હોય તે, એટલે કે લોકો દ્વારા સિસ્ટમ ચાલુ થઈ, બરાબર? તો બંધારણે આપણને મૂળભૂત અધિકારો આપ્યા. પહેલા કેટલા આપ્યા હતા? 7. એમાંથી એક અધિકાર નાબૂદ થઈ ગયો. કયો અધિકાર નાબૂદ થઈ ગયો, કોઈને ખ્યાલ છે? પહેલા એક એવો અધિકાર હતો કે તમારા મા બાપની પ્રોપર્ટીમાં તમારો ડાયરેક્ટ અધિકાર. તમારી પપ્પાની ઈચ્છા હોય કે ના હોય, તમારા પપ્પાના 50 વીઘા જમીન હોય એટલે 50 વીઘામાં તમને ભાગ મળવો જોઈએ, મળવો જોઈએ, મળવો જોઈએ. પછી થયું એવું કે પહેલાના છોકરાઓ શ્રવણ હતા બધા, પછી શ્રવણની જગ્યાએ થોડા વિચિત્ર પેદા થતા થયા. રાવણ કે જે ના, રાવણ બી વિચિત્ર નતો, બરાબર? વિચિત્ર ઇન the sense કે ભાઈ મા બાપની દેખભાળ રાખતા નતા, એટલે આ બધું બહાર આવતું થયું. એટલે પછી એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ દીકરો મા બાપની સંભાળ તો રાખતો નથી, છતાં પ્રોપર્ટીમાં એને ભાગ આપવાનો, અને એના પપ્પાની ઈચ્છા જ નથી એના પેરેન્ટ્સની કે મારે છોકરાને ભાગ આપવો કે છોકરીને ભાગ આપવો. તો એના માટે વિચારણા કરવામાં આવીને અંતે આ જે અધિકાર છે એ રદ કરવામાં આવ્યો. કેમ કે પહેલાં એવું કદાચ થવા લાગ્યું હશે કે છોકરા એના નામે પ્રોપર્ટી લખાવી દે, ભાઈ મા બાપને ગરડા ઘરમાં મૂકી આવે, તો ભાઈ જાઓ તમારે જેમ જીવવું હોય એમ જીવો. એટલે પેલા હાથ પગ વગરના થઈ જાય એમના જે પેરેન્ટ્સ હોય, એટલે આ અધિકાર છીનવી લીધો. હવે રહ્યા છે મૂળભૂત 6 અધિકાર. કેટલા?
અને અનુચ્છેદ 14થી લઈને 32ની અંદર આપણને મૂળભૂત અધિકારો મળેલા છે, બરાબર? એમાં મૂળભૂત અધિકારો વિશે જોઈએ એ પહેલા જણાવી દઉં, જે આ અધિકાર રદ થયો ને એનું એક એક્ઝામ્પલ આપું. હમણાં કેરળ અથવા કર્ણાટકની અંદર એક ભાઈએ એની લગભગ 1.5-2 કરોડની પ્રોપર્ટી હતી ને, એ મંદિરને દાન કરી દીધી. રિસન્ટલી જ કિસ્સો છે, લગભગ આ ગયા મહિનાનો છે. પ્રોપર્ટી એણે શું કરી? દાન કરી દીધી. કેમ? એ એવું કહેતો હતો કે મેં મારા દીકરો અથવા દીકરી એ મારી સાર સંભાળ રાખે એવા મને લાગતા નથી, એટલે મારી જેટલી બી પ્રોપર્ટી છે હું મંદિરને દાન કરું છું, બરાબર? અને હું મંદિરની સેવામાં આવવા માંગુ છું. એમ કરીને લગભગ એને 1.5-2 કરોડ રૂપિયાની પ્રોપર્ટી દાન કરી દીધી. આપણા બાપા આવું કરે તો આપણા પપ્પા, આપણા પેરેન્ટ્સ આવું ન કરે એના માટે આપણે શું કરવું પડે? કે ભાઈ એમની સારી રીતે દેખભાળ રાખવી પડે. અને ઘરડા માણસની નીડ કેટલી હોય? બહુ જૂજ હોય કે ભાઈ બે ટાઈમ સરસ મજાનું જમવાનું આપો. સરસ મજાનું એટલે એવું નહીં કે એમને જે ભાવતું છે તમે રોજ એ જ બનાવો, કે ભાઈ રોજ પનીર ટિક્કા આપો, નોનવેજ ખાતા હોય તો રોજ નોનવેજ આપો, એવું નથી માંગણી કરતા એ લોકો. એ લોકો એમ કહે છે કે ભાઈ બે ટાઈમ તમે જે જમો છો એ જ મને જમાડો જોઈએ, તો સારી રીતે બે ટાઈમ જમવાનું આપો, સારી રીતે અમારી સાથે વાતચીત કરો, બરાબર? અને એક ઓરડો આપી દો કે જેમાં અમે શાંતિથી સૂઈને પડી રહીએ. આના કરતાં વધારે કોઈ ડિમાન્ડ હોતી નથી, બરાબર? એટલે આપણી ફરજમાં આવે છે આ મૂળભૂત હકો તો ઠીક, પણ એના સિવાય પહેલી ફરજ આપણી આ હોય કે ભાઈ મા બાપને સાચવવા. હવે આપણે મૂળભૂત હક ઉપર આવીએ, જેને આપણે શું કહીશું? Fundamental rights, constitutional fundamental rights, બંધારણીય મૂળભૂત હક 6 છે. એમાં પહેલું છે right to equality. Right to equality, જેને ગુજરાતીમાં કહેવાય સમાનતાનો અધિકાર. શાનો અધિકાર? સમાનતાનો અધિકાર. એટલે આ અધિકાર આપણને એવું કહે છે કે કાનૂનની દ્રષ્ટિએ આપણે જાતિ, ધર્મ અથવા લિંગના કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા કેવા ગણાશું? સમાન. એટલે માનો કે તમે કોઈ જગ્યાએ એક ભારતીય નાગરિક તરીકે કોઈ કાયદાની દ્રષ્ટિએ તમે કોઈ જગ્યાએ કેસ નોંધાવવા જાઓ છો અથવા કાયદાથી આપણે રક્ષણ માંગો છો, તો તમને જાતિ, ધર્મ કે લિંગના આધારે તમારી સાથે ભેદભાવ કરી શકાય નહીં, બરાબર? કે ભાઈ કાનૂનની નજરમાં બધા માણસો કેવા? એક સરખા. એટલે આ પહેલો અધિકાર આપણને મળ્યો રાઇટ ટુ ઇક્વાલિટી, જેને આપણે કહીશું સમાનતાનો અધિકાર. બીજો અધિકાર મળ્યો આપણને રાઇટ ટુ ફ્રીડમ.
બરાબર? એમાં બે પાછા આપણને સાની સાની આઝાદી મળી આપણને, તો વાણી સ્વતંત્રતા અને વાણિજ્ય સ્વતંત્રતા. વાણી એટલે બોલવું, બોલવાની સ્વતંત્રતા મળી ને આપણને. આપણે ઈચ્છે બોલીએ છીએ, બોલીએ છે ને, લોકોને ગાળો બી દે છે અમુક લોકો, એટલે કે ગાળ બોલવાની સ્વતંત્રતા નથી મળી, પણ તમને તમારો હક જતાવવા માટે તમારા જે અધિકારો છે એ પ્રત્યે બોલવા માટેની તમને સ્વતંત્રતા મળી છે. અને બીજી મળી તમને વાણિજ્ય સ્વતંત્રતા, એટલે કે તમે ઈચ્છો એ ધંધો રોજગાર શરૂ કરી શકો છો જે કાનૂની રીતે લીગલ હોય. પછી એક છોકરો ઘરે ગઈને એમ કહે છે કે મારા સાહેબે કીધું કે બંધારણમાં આપણને અધિકાર છે કે આપણે ઈચ્છીએ ને એ ધંધો કરી શકીએ, તો ચાલો બુટલેગર બની જઈએ. ધંધો એટલે જે કાનૂનની નજરમાં જે લીગલ છે એ કોઈ પણ પ્રકારનો ધંધો આપણે કરી શકીએ. માનો કે આ અધિકાર આપણને ના મળ્યો હોય તો શું થાય કે ભાઈ કોઈ કુંભાર હોય, માટલા ઘડતો હોય, બરાબર, એના પૂર્વજો, હવે એ છોકરો અત્યારે ભણી ગણીને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થયો અને એણે પોતાને સોલાર પેનલની ફેક્ટરી નાખવી છે, અને કોઈ એમ કહે ના ભાઈ તું તો કુંભાર છે એટલે તારથી સોલાર પેનલની ફેક્ટરી ના નખાય, તારે તો માટલા જ ઘડવાના, તો તકલીફ પડે ને. હવે કોઈ સોનીનો છોકરો છે તો આપણને એમ થાય કે ભાઈ સોનીનો છોકરો જાતિવાઇઝ સોની છે તો એણે ભાઈ જ્વેલરીઝનો જ બિઝનેસ કરવાનો, પણ બિચારાની પાસે પૈસા જ ના હોય જ્વેલરીનો બિઝનેસ કરવા માટે, અને એને નોકરી કરવી હોય તો કરી શકે. આ અધિકાર કોણે આપ્યો આપણને? Right to freedom. પણ આ અધિકાર ના હોય તો આપણને કેવી તકલીફ પડે? દાવ થઈ જાય ને કે ભાઈ કુંભાર તો પછી આપણે માટલા જ ઘડ્યા કરવાના, મોચી તો કે ભાઈ તમે ચપ્પલ જ ઘડે રાખો, થાય ને એવું? એટલે આ અધિકાર બધાને એક સમાન તક મળે એના માટે રાઇટ ટુ ફ્રીડમ આવ્યું. ત્રીજો અધિકાર મળ્યો આપણને રાઇટ અગેન્સ્ટ એક્સપ્લોનેશન, એટલે કે શોષણ સામેનો અધિકાર. આ અધિકાર મુખ્યત્વે બાળ મજૂરી અટકાવે છે. બરાબર, બાળ મજૂર હોય ને કે ભાઈ 14 વર્ષની ઉંમરથી નાના વ્યક્તિને આપણે બાળ મજૂર તરીકે કન્સિડર કરીએ છીએ. ઘણી જગ્યાએ તમે હોટલમાં જોયા હશે કે ભાઈ આપણે કેમ છોટું ટેબલ સાફ કરી દે, હવે એમ આપણે છોટું કહીએ પણ બિચારો એ એના ઘરનો મોભી હોય, એ છોટું પગાર લઈ જાય તો એના ઘર ચાલે. સમજાય છે? એટલે આ જે બાળ મજૂરી અટકાવે છે એ કયો અધિકાર મળ્યો એના માટે? Right against exploitation. એ શું કરે છે? બાળ મજૂરી અટકાવે છે, એટલે કે શોષણ થતું અટકાવે. ચોથો અધિકાર મળ્યો આપણને right to freedom of religion, ધર્મ સ્વતંત્રતાનો અધિકાર. આપણે ભારતનો નાગરિક ઈચ્છે એ ધર્મ પાળી શકે છે?
કોઈ એવું એમ રિસ્ટ્રિક્શન ખરું કે ભાઈ આપણે હિન્દુ ધર્મ જ પાળવાનો, મુસ્લિમ ધર્મ જ પાળવાનો, શીખ પાળવાનો કે ઈસાઈ પાળવાનો? એવું કોઈ રિસ્ટ્રિક્શન નથી, બરાબર ને? કે ભાઈ ભારતનો દરેક નાગરિક પોતાની ઈચ્છે એ ધર્મ પાળી શકે છે. ત્યારબાદ પાંચમો અધિકાર મળ્યો આપણને કલ્ચરલ એન્ડ એજ્યુકેશનલ રાઇટ્સ, એટલે કે સાંસ્કૃતિક અને શૈક્ષણિક સ્વતંત્રતા. આપણે ઈચ્છે ભણી શકીએ છીએ. સેમ ઉદાહરણ આપું કે ભાઈ તમે કુંભારના છોકરા છો પ્રજાપતિ, એટલે તમારે એમ કે બધું માટલાવાળું જ ભણવાનું, તો અથવા એવું કહી દેવામાં આવ્યું હોય બધા જનરલ વાળાએ કોપા કરવાનું, બધા એસસી વાળાએ ફિટર કરવાનું, બધા એસસી વાળાએ ઇલેક્ટ્રિશિયન કરવાનું અને બધા ઓબીસી વાળાએ વાયરમેનમાં જ એડમિશન લેવાનું, તો આવું કહી દે તો? પણ એવું કહેતા નથી. એટલે કે આપણને શિક્ષણનો અધિકાર મળ્યો. શું અધિકાર મળ્યો? કે ભાઈ ભારતનો નાગરિક એ ઈચ્છે એ શિક્ષણ ગ્રહણ કરી શકે, એમાં કોઈ રોકટોક નથી, બરાબર? એમાં જાતિ સાથે, લિંગ સાથે કોઈ લેવા દેવા નથી. અત્યારે આપણે આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયન વાયરમેનમાં પણ છોકરીઓ એડમિશન લે છે, લે છે ને? એવું કહી દીધું હોય તો ભાઈ છોકરી છે ચાલ તારથી થાંભલે ના ચડાય, વાયરમેન નહીં કરવાનું, કહીએ છીએ આપણે? એવું નથી કહેતા. પણ અત્યારની છોકરીઓ જાગૃત થઈ છે. અત્યારે જો મિકેનિક ડીઝલમાં આપણા ત્યાં એક બેચ છે આખી, એની અંદર એક જ છોકરી ભણે છે, 20 છોકરાઓની વચ્ચે એક છોકરી છે. તો એનો ટાર્ગેટ ક્લિયર છે કે મારે લોકો પાયલોટ બનવું છે, બરાબર ને? પહેલા આપણે લેડીઝ કંડક્ટર જોતા હતા? નતા આવતા પહેલા, હવે આવે છે. કેમ કે ભાઈ સરકારી નોકરીમાં 33% મહિલા અનામત થઈ ગયું. એટલે આજે માનો કે ઇલેક્ટ્રિશિયનની ભરતી આવે, જીઈબીમાં માનો કે વાયરમેનની ભરતી આવી લાઇન બોયની, તો એ લાઇન બોય નહીં કહેવાય હવે, કારણ કે એમાં છોકરીઓ પણ એપ્લાય કરે છે. હવે તમને શું લાગે, છોકરીઓ થાંભલે ના ચડે? આ બાજુની છોકરીઓ થાંભલો બી ચડી જાય. હા, અને બહુ ઓછા ટાઈમમાં એ પરીક્ષા પાસ કરી લે છે. આપણા ત્યાંની લાસ્ટના લાસ્ટ યરની બે ઇલેક્ટ્રિશિયનની છોકરીઓએ પાસ કરેલી પ્રેક્ટિકલ પરીક્ષા, બરાબર? જો જેને નોકરી કરવી જ છે દીકરા, જેને ગમે તેમ નોકરી લેવી જ છે, પોલીસ કોન્સ્ટેબલમાં હોય જ છે ને લેડી કોન્સ્ટેબલ, તો એને બી જે હાઈટ છે, જે દોડ છે એ તમારા કરતા, પુરુષો કરતા થોડું ઓછું હોય, પણ હોય છે તો ખરું જ ને. માનો કે તમને એવું કહેવામાં આવે કે તમારે 5 કિલોમીટર દોડવાનું, તો એ લોકોને 3 કિલોમીટર તો દોડ આવે જ છે ને.
ક્લિયર? એટલે આપણને પાંચમો અધિકાર કયો મળ્યો? કલ્ચરલ એન્ડ એજ્યુકેશનલ રાઇટ્સ, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. સાંસ્કૃતિકની વાત કરીએ તો આપણે ગણપતિનું જુલુસ કાઢીએ છીએ, કાઢીએ છીએ ને? મુસ્લિમ કોમ્યુનિટીના લોકો તાજિયાનું જુલુસ કાઢે છે. આપણે કોઈને અટકાવ્યા નથી? અટકાવ્યા. ધર્મની અંદર પણ અલગ અલગ સંપ્રદાય છે આપણા, આપણી સંસ્કૃતિ અલગ અલગ છે, છે ને? કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય પાળતું હોય, કોઈ જય યોગેશ્વર, કોઈ જય બાબા સ્વામી, બાબા, કોઈ આર્ય સમાજવાળો હોય, બધાની સંસ્કૃતિ બી અલગ અલગ હોય છે. કોઈના લગ્નમાં તમે જાઓ તો એમ કે અમારા તો આ રીતના લગ્ન નથી કરતા, અમારા રિવાજો અલગ હોય છે. બીજા કોઈ કોમ્યુનિટીમાં જાઓ તો તમને એમ થાય કે અમારા રિવાજો અલગ અલગ હોય છે. એટલે બધાની સંસ્કૃતિ કેવી છે? અલગ અલગ છે. તો આપણે બધાની સંસ્કૃતિને શું કરી છે? અપનાવી છે. ત્યાર પછી માનો કે આ પાંચ અધિકારથી તમને કોઈ વંચિત રાખે, આ પાંચ શું છે? આપણા શસ્ત્રો. એક ભારતીય નાગરિક તરીકે આપણને જે મૂળભૂત બંધારણીય અધિકારો મળ્યા છે એ આપણને જાણ હોવી જોઈએ. 6 મળ્યા છે, 5 મેં કહી દીધા. કયા કયા કીધા? રિપીટ કરીએ. રાઇટ ટુ ઇક્વાલિટી, સમાનતાનો અધિકાર, એટલે કે કાનૂનની દ્રષ્ટિએ બધા કેવા? સમાન. બીજો મળ્યો રાઇટ ટુ ફ્રીડમ, વાણી અને વાણિજ્યની સ્વતંત્રતા, બોલવાની અને ભારતના ગમે તે ખૂણામાં રોજગાર ધંધો કરવાની સ્વતંત્રતા. ત્રીજું મળ્યું રાઇટ અગેન્સ્ટ એક્સપ્લોઇટેશન, શોષણ સામેનો અધિકાર. આ અધિકાર બાળ મજૂરી અટકાવે છે. ચોથું મળ્યું right to freedom of religion, ધર્મ સ્વતંત્રતાનો અધિકાર. ભારતનો કોઈ પણ નાગરિક એ ઈચ્છે એ ધર્મને અંગીકાર કરી શકે અથવા ધર્મ પાળી શકે છે. પાંચમો અધિકાર કલ્ચરલ એન્ડ એજ્યુકેશનલ રાઇટ્સ, એટલે કે શૈક્ષણિક અને સાંસ્કૃતિક સ્વતંત્રતા, જેના વિશે મેં કીધું. આ પાંચ આપણા શું છે? આપણા તીર કામઠામાં જે પેલા તીર રહેલા હોય ને, આ પાંચ આપણા શસ્ત્રો છે. હવે માનો કે આ પાંચ અધિકારોથી આપણને કોઈ વંચિત રાખે તો, આ ભાઈએ માનો કે જ્વેલરીની દુકાન ખોલવી છે અને એમ કે ભાઈ તું સોની નથી, તારથી જ્વેલરીની દુકાન ના ખોલાય, એની સાથે મારઝૂડ કરે છે, તો એ શું થયું કે ભાઈ એનો જે મૂળભૂત અધિકાર છે એની પાસેથી છીનવી લેવામાં આવ્યો છે. તો હવે આ પાંચ અધિકારો આપણાથી છીનવાતા હોય તો આપણી પાસે કોઈ બ્રહ્માસ્ત્ર તો હોવું જોઈએ ને. તો જે છઠ્ઠો અધિકાર છે એ શું છે? આપણું બ્રહ્માસ્ત્ર. કે આ પાંચે પાંચ અસ્ત્ર કામ ના લાગે ત્યારે બ્રહ્માસ્ત્ર કાઢવાનું. તો છઠ્ઠો અધિકાર શું કહે છે? રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ, એટલે કે કોઈ વ્યક્તિને આ અધિકારોથી વંચિત રાખવામાં આવે તો એ વ્યક્તિ સુપ્રીમ કોર્ટમાં જઈ શકે, સર્વોચ્ચ ન્યાયાલયની અંદર, કે ભાઈ મને આ મારા મૂળભૂત અધિકારથી વંચિત રાખવામાં આવે છે. તો આ શું હતા આપણા મૂળભૂત અધિકારો, બરાબર? આ મૂળભૂત અધિકારો કેમ જાણવા જોઈએ?
ફોર એક્ઝામ્પલ, હેલ્મેટ ન પહેરવા માટે કેટલો રૂપિયા દંડ થાય છે? 500. હવે આ તો તમને ખબર છે, તમને ખબર ના હોય પેલો 1500 લઈ લે તો તમે આપીને આવતા રહેશો. કેમ? આપણને ખબર નથી એટલે. તો આપણે ભારતીય નાગરિક છે તો આપણને કયા કયા મૂળભૂત અધિકારો મળ્યા એ તો આપણને ખબર હોવી જોઈએ જ, બરાબર? તમે લોકો ન્યૂઝપેપર વાંચો છો? વાંચવાનું. અત્યારે જોજો, સરકારે કામના કલાકો વધારી દીધા, બરાબર? 8 કલાકની જગ્યાએ કેટલા કર્યા? 12 કલાક કર્યા. તો એ સારું કર્યું કે ખરાબ કર્યું? સારું કર્યું? ખરાબ કર્યું? ખરાબ કર્યું. કેમ ખરાબ કર્યું? કારણ કે દરેક મનુષ્યની કેપેસિટી 12 કલાક કામ કરવાની ન હોય. બધા અલગ અલગ કેપેસિટી. 8 કલાક તો માંડ માંડ દરેક વ્યક્તિ ખેંચી લે. બીજું આમાં સેકન્ડ નુકસાન શું થઈ શકે કે પહેલા તમે 8 કલાક નોકરી કરતા હતા, એની સામે તમે વધારાનો ઓવરટાઈમ કરો તો તમને પૈસા મળતા હતા. હવે તો નોકરી જ 12 કલાકની થઈ ગઈ તો ઓવરટાઈમ નીકળી ગયો, પગાર વધશે 12 કલાકની નોકરીનો, હા થોડો વધારે, તો પેલો જે ઓવરટાઈમ ડબલ મળતો હતો એટલો તો પગાર વધારો નહીં થાય, બરાબર? એટલે આપણે મોડ્યુલ 2ની અંદર શું જોયું? 2.2 કોન્સ્ટિટ્યુશનલ ફંડામેન્ટલ રાઇટ્સ, બંધારણીય મૂળભૂત અધિકારો, બરાબર? આમાં કોઈને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે. ક્લિયર છે? કોઈને કંઈ પ્રશ્ન? ઓકે, તો હવે.